નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે આપણે જીવનને સત્ય માની લીધું છે, તો ખરેખર આપણું જીવન સત્ય છે કે એક સપનું છે? તો પહેલી વાત તો એ જ કે આપણે જીવનને સત્ય માની બેઠા છીએ, એનું એક જ કારણ છે કે સત્ય શું છે તેની આપણને ખબર નથી અને આપણે સત્યનો આપણને અનુભવ પણ કર્યો નથી. બીજી વાત, બેહોશીમાં રહેલો માણસ સત્યને કેવી રીતે જાણી શકે? સત્યને જાણવા માટે તો બેહોશીને તોડવી પડે અને હોશમાં આવવું પડે, અને એ જ બેહોશીના કારણે આપણને રાત્રે ઊંઘમાં જે સ્વપ્ન આવે છે તે સત્ય લાગે છે, અને જ્યારે ઊંઘ ઉડે છે ત્યારે જાગૃતિ આવે છે, હોશ આવે છે, ત્યારે જ આપણને કહીએ છીએ કે રાત્રે મને સપનું આવ્યું હતું, રાત્રે મેં સપનું જોયું હતું. પરંતુ ઊંઘની બેહોશીમાં જેમ આપણને સ્વપ્ન સત્ય લાગે છે, એવી જ રીતે આ જીવનની બેહોશીના કારણે જ જીવન પણ આપણને સત્ય લાગે છે. અને બીજી વાત, આપણે જોઈએ છીએ કે એક બાળકનો જન્મ થાય છે, તે યુવા થાય છે અને વૃદ્ધાવસ્થા થાય છે અને છેવટે શરીરના બધા જ અંગો કરમાઈ ગયેલા ફૂલ જેવા થઈ જાય છે, શરીર કુરૂપ અને નિસ્તેજ થઈ જાય છે અને છેલ્લે મૃત્યુના મુખમાં જવું પડે છે. તો આપણે આપણી નજરે ઘણા જ લોકોને આપણી કોંધે ચડાવીને સ્મશાન સુધી વળાવી આવ્યા છીએ અને સાથે સાથે એ પણ જોઈએ છીએ કે મૃત્યુ વખતે સંસારની સંપત્તિમાંથી એક ફૂટી કોડી પણ કોઈ સાથે લઈ જતું નથી. અને આપણે એ પણ જોઈએ છીએ કે અમીર મરી ગયો હોય કે ગરીબ મરી ગયો હોય તો તેની રાખમાંથી અમીર ગરીબનો ભેદ દેખાતો નથી. રાખ તો બંનેની એક જ પ્રકારની હોય છે. અને આટલું બધું આપણી આંખે જોવા છતાં, જાણવા છતાં પણ આપણે જીવનને સત્ય માની લઈએ છીએ. શરીરને સત્ય માનીને મારું શરીર કહી રહ્યા છીએ અને એ સંપત્તિને પણ મારી સંપત્તિ, મારું કુટુંબ, મારી પત્ની, મારો પરિવાર કહી રહ્યા છીએ. તો આનો અર્થ એ જ થાય છે કે આપણે વિષય વાસનાનો શરાબ પી લીધો છે અને તે શરાબની બેહોશીમાં આપણે જીવનને સપનું નહીં પણ સત્ય માનીએ છીએ અને એના જ કારણે આપણે સત્યને જાણી શકતા નથી. તો સત્ય આદિ અનાદિ છે, સત્ય અચલ છે, જે આનંદ છે, અસીમ છે, અમૃત છે. સત્ય અપરિવર્તનશીલ છે, સત્ય અજન્મા છે, સત્ય અવિનાશી છે, સત્ય અચ્યુત છે, જેને આપણે સનાતન કહીએ છીએ એ જ જીવન છે. પરંતુ આજે આપણે જન્મ અને મૃત્યુના વચમાં જે પરિવર્તનશીલ સમય છે, જેનું પરિવર્તન થઈ રહ્યું છે, જેની યાત્રા મૃત્યુ તરફ જઈ રહી છે, તેને આપણે સત્ય કહીએ છીએ. તે સમયને આપણે સત્ય કહીએ છીએ. તો સમય તો ચાલતો જ હોય છે, સમયની એક યાત્રા હોય છે, તો એ સમયની યાત્રાને આપણે સત્ય માની બેઠા છીએ. તો જન્મ અને મૃત્યુના વચમાં સમય છે, પરંતુ સત્ય નથી. અને સમયનો અર્થ થાય છે કાળ. તો જીવન સ્વપ્ન છે, પરંતુ બેહોશીના કારણે આપણને સત્ય લાગે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.